એક જ મહિનામાં 5 કિલો વજન ઓછું કરવા માટે શું કરવું પડશે, આવો જાણીએ વિડીયોમાં. જો વિડીયો ખોવાઈ ન જાય એના માટે વિડીયો સેવ જરૂર કરી દેજો અને શેર કરી દેજો જેને વજન વધારે છે એને. એક જ મહિનામાં 5 કિલો વજન કઈ રીતના ઓછું કરશું? હેલ્ધી વજન ઓછું કરવાનું છે. પાવડર, દાલચીનીનો પાવડર બનાવવાનો છે, ભૂકો કરીને રાતે પલાળવાની છે. એ રાતે પલાળશો અને સવારમાં ગરમ કરવાનું છે એ પાણીને, એમાં અડધું લીંબુ નાખવાનું છે અને એને પી જવાનું છે. પીવાથી તમારે શું ફાયદો પડશે? તમારું મેટાબોલિઝમ ફાસ્ટ થશે, તમારું ફેટ બર્નર છે. આ દુનિયામાં સારામાં સારું હોય રામબાણ ઈલાજ તો આ એક જ વસ્તુ છે, ફેટ બર્નર, જે તમારું ફેટ કટ કરશે ધીરે ધીરે. પણ ડાયટ કરવી પડશે, એવું નથી કે નકરું આનાથી થઈ જશે. 70% ડાયટ, 30% વર્કઆઉટ. તો ડાયટ, વર્કઆઉટ અને આ વસ્તુ, આ ત્રણ વસ્તુ તમે ફોલો કરશો એટલે તમારું 100% એક જ મહિનામાં 5 કિલો વજન લોસ થશે અને હેલ્ધી વજન લોસ થશે, જાતનું સાઈડ ઇફેક્ટ નહીં થાય. આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.